મિત્રો, આજના વિડીયોમાં હું તમને બતાવવાનો છું એક એવી વાવ કે જ્યાં દર ત્રણ વર્ષે એક વ્યક્તિનો ભોગ લેવામાં આવે છે અને એક એ પણ લોકવાયકા છે કે આ વાવમાં એક સાથે પતિ પત્ની જઈ શકતા નથી અને બીજી એ પણ એક લોકવાયકા છે કે આ વાવનું પાણી ક્યારેય પણ ખૂટતું નથી. તો મિત્રો, શું છે સાચું રહસ્ય અને શું છે સાચો ઇતિહાસ તે સંપૂર્ણ માહિતી જોવા માટે ખાસ આ વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. દોસ્તો, વાત કરીએ માધાવાવની, એ ક્યાં આવેલી છે? તો ગુજરાતના સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ ગામે આ માધાવાવ આવેલી છે. વઢવાણમાં કોતરણી કામ કરેલી એવી સુંદર માધાવાવ આવેલી છે. તો દોસ્તો, હવે આપણે માધા વાવની વાત કરીએ તો આ વાવની આજુબાજુ સુંદર હવેલીઓ આવેલી છે, જેમાંથી તો કેટલાકમાં તો આજે પણ લોકો રહે જ છે. ઓગણીસો ને સત્યોતેરમાં વણઝારી વાવ નામની ગુજરાતી ફિલ્મ આવી હતી. આ ફિલ્મ માધા વાવની લોકકથા આધારિત હતી. આ વાવનું બાંધકામ વાઘેલા વંશના રાજા કર્ણદેવ દ્વિતીયના સમયમાં સન બારસો ચોરાણુંમાં તેમના મંત્રીપદે રહેલા નાગર બ્રાહ્મણે તેમના પિતા માધવરામની સ્મૃતિમાં કરાવ્યું હતું. આ વાવ તૈયાર થયાના બાર વર્ષ વીતી ગયા હતા, તેમ છતાંય તેમાંથી પાણીનું એક ટીપું પણ નીકળ્યું નહોતું. આ વાવ જળવિહીન રહેતા ગામના લોકોએ અનેક ઉપાયો કરી જોયા, છતાંય પણ આ વાવમાંથી પાણી તો ન જ આવ્યું. છેવટે રાજાએ એક ગામના રાજપુરોહિતોને બોલાવીને આ સમસ્યાનું સમાધાન પૂછ્યું. તેમણે કહ્યું કે આ વાવને કોઈ દેવી પ્રકોપ નડી રહ્યો છે. જો કોઈ બત્રીસ લક્ષણ ધરાવતું ગામનું કપલ આ વાવમાં બલિદાન આપે તો આ વાવમાં નીર આવી શકે છે. એ જમાનામાં રાજપુરોહિત કરે એટલે કે રાજપુરોહિત કહે એ પુણ્ય વચન કહેવાતું હતું. જીવિત દંપતી અને તે પણ બત્રીસ લક્ષણ ધરાવતું ક્યાંથી લાવવાનું? આવામાં ગામમાંથી બલિદાન આપશે કોણ? આવામાં વાવને જીવંત કરવા માટે રાજા ખુદ પણ તૈયાર થયા. પોતાનું નાનું બાળક હોવા છતાં પણ રાજકુંવર અભેસી અને તેમના પત્ની રાણીએ બલિદાન આપવા માટે તત્પરતા બતાવી હતી. બંનેએ સોળ શણગાર કર્યા, વાજતે ગાજતે નવ દંપતીને વાવમાં ઉતાર્યા. એક પછી એક પગથિયા ઉતરતા ગયા અને છેક સાતમું પગથિયું આવતા જ ચમત્કાર થયો. અવાવરું વાવ પાણીથી જીવંત થઈ. આમ રાજપરિવારના આ બલિદાનને ગ્રામજનોએ નવ નવું જીવન બક્ષ્યું. આ વાર્તા લોકપ્રિય સ્થાનિક લોકગીતમાં પણ વર્ણવવામાં આવી છે. લોકવાયકા એ છે કે આ ગોજારી વાવ આજે પણ દર ત્રીજા વર્ષે એકનું ભક્ષણ કરે છે. દોસ્તો, આ વાવ ગુજરાતના પ્રવાસનનો બે મૂળ નમૂનો છે. અહીં વર્ષે અનેક પ્રવાસીઓ આવે છે, તેમજ ફોટોગ્રાફી માટે પણ અહીં અનેક લોકો આવે છે. ખાસ કરીને પ્રી વેડિંગ ફોટોશૂટ માટે તો આ વાવ ખૂબ જ ફેમસ છે. તો દોસ્તો, અહીંયા ઘણા ઘણા એવા પણ લોકો છે જે આ વાવને જોવા માટે દૂર દૂરથી આવે છે, જેમ કે અમદાવાદ છે, રાજકોટ છે, તે સિવાય વિદેશમાંથી પણ ઘણા લોકો આવે છે, કારણ કે આ વાવને તે ખૂબ જ બધી જૂની છે અને આ વાવ પાછળ ખૂબ જ મોટું રહસ્ય પણ રહેલું હતું, જેની મેં તમને આજે સંપૂર્ણ માહિતી આપી છે. તો દોસ્તો, હવે આપણે વાત કરીએ આ વાવના બાંધકામ વિશે. તો આ વાવ પૂર્વ પશ્ચિમ દિશામાં બાંધવામાં આવી છે. પ્રવેશ પશ્ચિમ દિશામાં છે, જ્યારે વાવનો કૂવો પૂર્વ દિશામાં છે. તે પંચાવન મીટર લાંબી છે અને પગથિયા ઓગણપચાસ પોઈન્ટ એંસી મીટર લંબાઈમાં સમાયેલા છે.
વાવમાં લાંબા સાંકડા પગથિયા દ્વારા દાખલ થવાય છે. વાવને છ ફૂટ ઉપરથી બંધ અને ઉપર ખુલ્લા એમ પડતા વિભાગો છે અને પગથિયાના છ જૂથ છે. દરેક કૂટ બાદ વાવની પહોળાઈ ઘટે છે. પગથિયાએ પહોળાઈ છ મીટર છે, જે ઉપર છત્રી તરફ જતા ઘટીને ત્રણ પોઈન્ટ છ મીટર થાય છે. દરેક કૂટ પર છત્રી છે, જે ચાર સ્તંભ પર ઊભી છે. છત્રી નીચેનાની બેસાય એવા પરસાળની લંબાઈ બે પોઈન્ટ સાત મીટર છે. બે કૂટ વચ્ચે ચાર પોઈન્ટ આઠ મીટરની ઊંચાઈ હોવાને કારણે જાડી દિવાલો આવશ્યક છે. દરેક છત્રી એક ઉપર એક એવા નવ સ્તરો વડે બનેલી છે અને તેમની ઉપર મંદિરના શિખરોની માફક આમલક અને કળશ છે. કૂવાનો વ્યાસ પાંચ પોઈન્ટ ત્રણ મીટર છે. છેલ્લા માળે બેવડા વળેલા છ માળખા છે, જે ઉપરના દબાણ સામે રક્ષણ આપે છે. તેમાંના ચાર પાછલી દિવાલમાં જડેલા છે અને પથ્થરની બારસાખ વડે આચ્છાદિત છે. પહેલા કૂટની બંને બાજુએ કોતરણી કરેલી પથ્થરની જાળી છે, જે દિવાલનું પણ કાર્ય કરે છે. તે જાળી ચાર બાય ચાર એમ સોળ નાની જાળીઓ ધરાવે છે. તેની રચના દેલવાડાના વિમલ વસહી જૈન મંદિર અને અમદાવાદના સારંગપુરની રાણી મસ્જિદને મળતી આવે છે. વાવના મુખ્ય દરવાજાની બાર શાખની ઊભી કમાનમાં બેઠેલા દેવોની અને આડી કમાન પર રોજિંદા જીવનની ક્રિયાઓની આકૃતિઓ કોતરેલી છે. દરેક કૂટમાં ગોખલાઓ છે, જેમાં મૂર્તિઓ છે. તેમાં ભૈરવ, સપ્તમૈત્રિકા, નવગ્રહ, દશાવતાર અને અન્ય દેવ દેવતાઓની મૂર્તિઓ છે, જેમને તેમની જર્જરિત સ્થિતિને કારણે ઓળખવી મુશ્કેલ છે. એક ગોખલામાં એક યુગલની મૂર્તિ છે, તે માધવ તથા તેની પત્નીની છે. તો મિત્રો, આ હતું વાવનું બાંધકામ. તો ખાસ મિત્રો, આ વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી છે, કેમ કે આપણે તમને છેલ્લા કૂવે પણ બતાવવાના છીએ. આપણે ધીરે ધીરે છેલ્લા કૂવા તરફ જઈ રહ્યા છીએ. અને ખાસ મિત્રો, વિડીયો ગમે તો એક લાઇક કરી આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરતા જજો. તો હવે મિત્રો, આગળનો વિડીયોને જુઓ. આ જુઓ મિત્રો, પહેલાંના જમાનાની કોતરણી કૂવામાં આવી કંઈક દેખાય છે. આ નીચે કૂવો છે. કૂવો તો મિત્રો જુઓ, સાફ સફાઈ રાખવામાં આવેલી નથી, જેના કારણે આવું બધું કચરો છે. પણ તમે મિત્રો આ કોતરણી એકવાર જુઓ, મસ્ત મિત્રો કોતરણી આ છે,
કેમેરામાં બાજુ મસ્ત આવે. હમ ફોટો પડે આમ સાઈડમાં રે, મસ્ત બોલો, થંબનેલ નું કરું હું.
મસ્ત કોતરણી છે આ જુઓ.
હવે અહીંયા રે. મિત્રો, આ હતી માતા.
તો ખાસ મિત્રો, આપણા વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરો, શેર કરો અને આવા જ માહિતીના વિડીયો જોવા માટે અત્યારે જ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.